કા ડોશીમાં, ટગર ટગર હું જોવો છો? કેવું લાગ્યું અમે ઓરીને લાવ્યા ઈ બધું? કે નો ગમ્યું? તમને જ મારું લાવેલું અમથું નથી ગમતું, આજ વળી ગમે કે ન ગમે કોને ખબર.
ના ના ગંગુડી, બહુ બધું સારું તું ઓરીને લાવી છો, પણ આ તારી ડોહી બબ્બે સુંદડી શું કરવી? બે સુંદડી હું કામ ગુડીને લાવી ડોબીના પેટની? અને આ તારા બાપ સધીન ખાઈ ગયા આજ તો. હવે જ્યાં જાવું હોય ને હારે ગુડીને જાજો, હું કાંઈ આ પળોજણ કરવાની નથી તારી. આજ તો આ તારી ભામ સધીન ખાઈ ગઈ, લોહી પી ગઈ.
લે આલે ડોશીમાં, આ થયું હું તમને? ક્યાં ભરાણા એ ડોશીમાં?
એલી ગંગુડી, વાત જ કરમાં, હું સોકડીમાં ઠોસરા ધોવા ગઈ ને ત્યાં તારી પરજા વાહેથી આવીને ધક્કો માર્યો અને બેટ વાગી ગયું મને પડખામાં અને એમાં આંખે વાગી ગયો દડો.
હારું હાલો ડોશીમાં, દવાખાને જાવ હોય તો હાલો ગુડી જાવ તમને. હે એલી ગંગુડી, આ બધું લાવી છો તું હારું બટા, પણ મને કે દાળમાં કાળું લાગે છે.
વાહ ગંગુડી, દોરો ને ચશ્મા ને ઈ બધું બહુ સારું લાવી. લાઈ લે, પાંચસો માં કાંઈ વધુ હોય તો પાછું લાય હાલ.
તમારું ડોહું હું પાંચસો માં વધે? કાંઈ વધે? અમુકનું દસ હજારનું બિલ બન્યું. ઈ તો તમારા દીકરાને બૂસ મારવાનો ધંધો છે ને, એટલે વાંધો નથી આપણે, નકર પાછું આવે. મેં મારી ખરીદી કરી લીધી હગાઈની બધી.
તારા ડોહા જે પવણતા હોય ને એનું ગાવાનું હોય અત્યારે. તારે શું હતો ફડફડ્યો એટલો બધો? હું તો આજ હાવ થાકી ગઈ. એક તો તાર ભામે મને પસાડી દીધી અને જીવ લઈ લીધો છે મારો. રાંધીને ખવડાય હવે કંઈક. અને આ રંભાડીને શું વળગ્યું છે? કેમ કાંઈ બોલતી નથી?
કોને ખબર ડોશીમાં, હું રંભાડીને વળગ્યું હોય. કાંઈ બોલતી નથી, કાંઈ ચાલતી નથી, કાંઈ લેવા કે દેવા. મારો તો આ સુંદડીમાં એવો જીવ છે ને, આપી દે ને તો હારું, નકર આ બધાની તે હું છે ને ભરમ બગાડ નાખવાની છું. હાલો, પેલા કોની આગળ જાવ ને ઈ વિચારું છું હું. હાલ ને પેલા ઓલા ડોહા આગળ જઈ આવું, ન્યા એની આગળ આંટો મારી આવું. એલા ગંગુડા, ભાભાને કેમ નકરા દાંત આવે? કેમ એટલા બધા ખડી પડ્યા? કોને ખબર ગંગુડી.
હા, શાસ તો મગજ ફરી ગયો. એક આ ડોહો નકરા દાંત કાઢ્યા કરે, આ ભામે મારું સટકાઈ દીધું છે, અને આ ગંગુડી કેટલાનો ખર્ચો કરીને આવ્યો ઈ એનું હજી કાંઈ પાર નથી પડતું, અને આય નકરો ચશ્મા પહેરીને દોરો પહેરીને ફર્યા કરે છે. ગંગુડી, આ તારા ડોહાને મૂંગી ના રાખ ને.
એલા મૂંગીના મરો ને, હું તમે હારવાર મંડાણા છો, રો રો કરો છો નકરું. અરે પેલી ગંગુડા, મને તો એમ થાય છે આ બધું મૂકીને કંઈક ભાગી જાવ, કંઈક મરી જાવ. એલી ડોશી, ડુંગળીનો દડો ને બાજરાનો રોટલો ને લાય પડ્યો હોય તો લાય, માર ખાવું છે, હાલ લાય. હે એલા ગંગુડા, આ બાપા કેમ ડુંગળીનો દડો ને બાજરાનો રોટલો ને એવું માંગે છે? નકર તો કોઈ દી એને ડુંગળી ભાવતી નથી. મમ્મી, મારી સણિયા ચોળી નો લાવ્યા તમે? મારી હાટુ કપડાય નો લાવ્યા? મૂંગીના મરો ને, તમારા બાપને નહોતા મારી આગળ પૈસા એટલા બધા, કઈ વધવું જોઈએ ને. આટલું લાવ્યા ઈ તે તારા બાપે બૂસ મારીને લાવ્યા છે. ઈ તો હારું છે, ખાનદાની પરંપરા છે બૂસ મારવાની, નકર હું કરત? મારી તો અધોગતિ છે. આ ડોશી પડી, એને તે વ- આંખે વાગી ગયું, આ ભામે વગાડી દીધું, અને આ ડોહો નકરો ડુંગળીનો દડો અને બાજરાનો રોટલો અને એવું માંગ્યા કરે છે, નકરા દાંત કાઢ્યા કરે છે. હવે આનું કરશું હું? એ ગંગુડી, આ બધું શું છે? બબે સુંદરીઓ ને બધું, અને આ બાપા કેમ નકરા દાંત કાઢ્યા કરે છે? લ્યો ત્યારે પધાર્યા સોવટ કરવા. આખા ગામની પંચાયત કર્યા કરે ને હવે આયા ગુડાણે. મર તુંય ત્યાં આયા, બીજું હું હવે? આટલા ઓછા હતા તું હવે મરી આયા. એલી ગંગુડી, તું આને કાઢ તો, નકર હવે હું તને દેવા માંડી હો.
એને કે એને ઘરે વહી જાય, નકર હું છે ને હવે ઓછો નહીં ઉતરું. તારે એને ચોખ્ખું જ કહી દેવાનું, મારા ઘરની પંચાયત કરવા આવવાનું જ નહીં. તમે હવે મૂંગીના મરો ને એમ થોડું એવું કાંઈ કહેવાય. હાલી નીકળ્યા તે. ખમો કે હમણાં કેસક ચડાવીને એને ઘરે મોકલી દઉં હો. શાંતિ રાખો, તમે સારવી જાઓ હવે. તમારો ઉપાડો આવેલ ખૂટે નહીં. આમ નામ તમે બધાય કરશો ને તો પાંચ વર્ષ વધારે જીવવું છે, પણ નહીં જીવવા દો. વેલા ઉકલાવી દેવાના થયા છો બધાય. જીવ લીધો છે મારો તો હવે તમે બધાએ. ના ના ગંગુડી, મને તો એવું લાગે કે તારા દી ભરાઈ ગયા છે હવે. હવે તમારે મૂંગીના મરવું છે કે તમારે સાંભળવાનું થાય છે? કેવી હારી સુંદડી છે, જો તો ખરી. મને સુંદડી એવી ગમી ગઈ, એવી ગમી ગઈ ને તો નો છૂટકે અહીંયા ભરાવું પડ્યું. હે એલી ગંગુડિયા, બબે સુંદડીયું તે લીધી, એનો મતલબ હું? બબે આરે પપોડાને ઘર ખાવાનો છે શું? ના રે ના, આ તો ડોશી મારી હાટુ રેવારીમાં થોરી લાવી હતી મારા હગાઈ વખતે, એટલે મેં મારી હાટુ ઈ સુંદડી લીધી.
એવું છે એમ ને? તો તું તારી હાટું એક વોરીને લાવી છો એમ મરને, એમ કે ને.
તે ડોશીમાં મેં ક્યાં વળી તમારા આગળથી પૈસા લઈને સુંદડી લીધી છે? મારા વરે બૂસ મારીને અપાવેલી છે. તમે શાંતિ જ રાખજો હો.
હારું લે ચાર, બહુ હારું હો.
મને તો આમનામ કંટાળો આવી ગયો છે. આમનામ ભગાડી દે એવું લાગે સુંદડી લીધા વિનાની મને. આના ઘરે ગો તો જો, હારી નાનીના બધા બાધે જ છે લે. ઈ તો આના હોનેરી વાળ અને રંભલીના ચશ્મા બહુ હારા છે, એટલે મોહીન હું આવી ગઈ એની હારે. હવે એની આગળથી ક્યાંય જવાનું નથી. મને નો કહેવાય હું આવે તો ઓરાવા. કાંઈ નહીં, અત્યારે તું ઘર ભેગી ની થા, નકર મારો બાટલો સટકેલો જ છે હો. જા પછી આવજે સોવટ કરવા હો. નીકળ હાલ. ગંગુડી, તું મને આવું હાવ કહેશો હે? બસ આવી ગઈ મારી. એલી આ પરજા રોવે છે, આ ભાભા નકરા દાંત કાઢ્યા કરે છે, આ રંભાડી કાંઈ બોલતી નથી ને એમાં તું ટપકી છો. અને મારે આ સુંદડીની ઘો છે હજી, અને આ દોરો ઝોન કરાયો છે, મફત કરાયો હોય કે હું હોય હું નહીં, સોરી લઈ આવ્યો છે કે આના બાપ ઉપર બિલ ફાડ્યું હશે, હવે કોને ખબર. એટલે તું જા અહીંથી, મારો હાવ સટકી ગયો છે. અને હું પછી છે નિરાતે તને બધી પંચાયત કરવા બોલાવીશ હો. અને તારે ગામની પંચાયત કરવાની હોય ને તોય પછી તું આવજે, અત્યારે તું જા. અને સોરી હો માર દીકરા, નીકળ હાલ તું. ભમરાળીનું કેટલું કશે આવ્યું ને આવ્યું, ધોળિયું જ આવે પણ લે. હે એલી રંભા, તારે ઘરે નથી જાવ? જા હાલ ઘરે તું તે, પછી નિરાતે આવશે હો મારી બેન. જા, પછી આપણે નિરાતે બધું ડેકોરેશન કરશું, બધું વીખી વીખીને હરખું જોવું, ફેર એન્ડ લવલી ને એવું બધું થોડુંક લગાડી લેવું, અને બધું એક એક વાર આપણે પહેરી પહેરીને ફોટા પાડી લેવું અને પછી પપુડીને બધું મોકલશું. જા અત્યારે તું ઘરે હો. નારે ના ગંગુડી, હું તો ક્યાંય નથી જવાની હવે, તું આઈના નથી દેવાની છું હો. અમારા એટલા ઓછા છે તો હજી તું એ કાંઈ મર. ગંગુડી જા, બધું હવે રૂમમાં મેક્યા ના સુંદડી ને એ બધું હવે પછી આપણે બધું ખોલી ખોલી નિરાતે જોવું. પેલા આ બધું તું પાર પાડ. આ છોકરાઓને તું સાના રાખ અને આ ડોહાને દાંત કાઢે છે દે એનું તું પતાય, અને પછી આપણે કંઈક વિચારવી. હાલો, આ બધાનું પતાઈ દેવી પેલા. આને ડુંગળીનો દડો ને બાજરાનો રોટલો આપી દે. આજ તો આ રૂમમાં બધી સુંદડી ને એવું બધું મેકેલી છે, આજ તો એને ભેગું રૂમમાં જાવું જોઈએ. આય હાય, કેવી મારી સરસ સુંદડી, લીધા વિનાની હું જવાની નથી. લ્યો બાબા, ખાઈ લ્યો બાજરાનો રોટલો ને ડુંગળીનો દડો આવી ગયો તમારો હો. ખાઈ લ્યો નિરાતે ને પછી હુઈ જાવ. જાવ, ગાગર ભરતો હોય જા પાણીની. ગાગર ને ભરવા જાવી, તમે પેલા ખાઈ તો લ્યો. આણે હવે લોહી પીધું. હે એલા ગંગુડા, આપણે શું કરશું આ બાપાનું? ગાગર ભરીને પાણી માંગે, ડુંગળી બાજરાનો રોટલો માંગે. ભારે કરી હો હવે. એક બાજુ આ પપુડાને સાંજે બધા ગીત ગાવા આવવાના છે, પ્રેક્ટિસ કરવા. હું હું ગીત ગાવાનું છે, હું નહીં, બધાને મારે બોલાવવાના છે આ ગીત ગાવા હાટુ. અને હારવાર આણે બધું લોહી પીધું. હમ હમ બહુ સારો છે હો રોટલો ને ડુંગળીનો દળો. મજા આવી ગઈ લે ખાવાની ત્યારે. હાશ.
હેલા ગંગુડા, તાર બાપ આવા ઘૂઘવાટા કા કરે છે? નક્કી ક્યાંક આપણા ઘરે છે, જોવડાવું જોહે, મને તેવું લાગે છે.
મજા આવી ગઈ લ્યો ત્યારે ખાવાની. હવે છે ને કોક બીજાના શરીરમાં જાવું જોઈએ. હવે આનું લોહી પીવાય એમ છે નહીં. લાય લે હવે ત્યારે છોકરા આગળ જાવ. હાલો ત્યારે હું હવે જાઉં છું હુવા અને હમણાં ઘડીક રહીને પાછો આવું છું હો. ના ના, સધવા કાંઈ આવતા નહીં, તમારે કાંઈ કામ નહીં તમારે હો. હા ચાલો, એકનું તો પતાયું, બાબા ટોલી ગયા. હવે આ ભામ કેમ નકરા ઠેકડા મારે છે ક્યારની? હેઠી ના મરો ને તમારા બાપને હેઠા ગુડાવની કે હેઠા ગુડાવની એમ કહું છું. બાબાનું પતાયું ત્યાં ભામે ઉપાડો લીધો હવે. સોફા ખૂનતા હેઠા ઉતરો હાલો. સત્તા તમે ત્યાર હોય. આ તો મારો દી ક્યાં ઉગ્યો ને ખબર જ નથી પડી. આ તો બધાય લોહી પી ગયા. આને તે તાર ડોહાને અગાઉ હું કામ બોલાવી લીધા હોસ્ટેલેથી? આ હોય ને ન્યા જ બરોબર છે આ ભામ. આમથી આપણે હોસ્ટેલમાં ન મૂકી હોય આને. હેલા ગંગુડા, તમારો ડોહો દડો કેમ એકલો એકલો ફરે છે? હે, નક્કી આપણા ઘરમાં ભૂત છે, ઈ ફાઇનલ થઈ ગયું હવે. આ છોકરાઓ એકલા એકલા નકરા દાંત કાઢ્યા કરે છે, જો ને ઓલો નકરા ઠેકડા માર્યા કરે છે. નક્કી આજ તો ક્યાંક છે આપણા ઘરમાં, ઈ ફાઇનલ થઈ ગયું. અને બાકી હતું તાર રંભાડી તે જો ઘરે જવા ના પાડે. હાલો ભામ, તમારે શું છે હવે? શું જોતું છે તમારે? તમે એક મોઢામાં ફાટો, હાલો એટલે તમારું ઈ પતે. મારે મમ્મી કપડાં જોઈશે અને આવડી આ છે ને શિબલીને તે છે ને ચણિયા ચોળી જોઈશે, બરોબર? અમારી ચણિયા ચોળી, મારા કપડાં બે આવી જવા જોઈએ, નકર હવે હારા વાત નહીં રે. હા મારા બાપ, જાવ તમે બે હવે હુઈ જાવ, હું તમારા હાટુ છે ને હમણાં લેવા જ જાઉં છું. હાલો હોરી આવું હો. હા જાઓ, ઝપી જાવ હવે ઘડી. હાલો, બે જોડ કપડાનો બીજો મેળ પડી ગયો. હવે સુંદડી લઈ જવાની, સારવાર બે જોડ ચણિયા ચોળી અને કપડાં હોય લઈને જવાના છે. ત્યાં સુધી અહીંથી જવા નથી થતું. હા સારું, હાલો, મારે ચણિયા ચોળી આવશે અને આ શિબલાને તે કપડાં આવી જાહે. હાલો, હવે અમે છે ને રૂમમાં જઈને હુઈ જઈએ. ગંગુડી, આજ તો મારું ઈ મગજ ફરી ગયું છે બધા ધડ કરી કરીને. મને એમ થાય છે તમને બધાને મૂકીને ક્યાંક વહી જાવ. આ પામને કાઢો હવે, હાલો અહીંથી, એટલે એનું એકનું પતે. હાલે પપુડા, આ દોરો ને ચશ્મા ને કાઢ બધું, હાલો હવે તુંય તે. હોકા જેવા તને નથી ખબર પડતી કે ઘરમાં એટલા એટલા કાંડ થાય છે તો હું તો આવું બધું ફેશનનો ફદડો થઈને ન ફરું? ફદડિયા.
ગંગુડી, તારું પતે ને એટલે મને દવાખાના ભેગી કરી. હવે મારથી સહન નથી થતું. આ રંભાડી એકલી બધાને રાખશે ને બધાને ધ્યાન રાખશે. હાલો આપણે દવાખાને જઈ આવી.
ગંગુડી, આ દડાની કે કાર્યવાહી કર. એલા ગંગુડા, એની કાંઈ કાર્યવાહી થાય એમ નથી. આ ડોશીમાને દવાખાને લઈ જવા પડશે અને આ પપુડાનું દોરો ને ચશ્મા ને એવું બધું કઢાઈ નાખું અને ઈ દડો ભલે આમનામ ફરતો હોય, એની આવીને કાર્યવાહી કરવાની છે. હા સારું, હાલો પતી ગયું ને હવે બધું. હાલો ડોશીમાં, હાલો ત્યારે હવે તમને હવે દવાખાના ભેગા કરવી.